વાઘોડિયા સ્થિત BAPS સ્વામીનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે વિશ્વ શાંતિ મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો. નવખંડ ધરામાં બારસોથી વધુ મંદિરોનું નિર્માણ કરી સંસ્કાર સિંચન અને સંસ્કૃતિ સંવર્ધનમાં સદૈવ અગ્રેસર BAPS સંસ્થા દ્વારા વાઘોડિયા ખાતે નૂતન મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે અને હવે રાજ્ય સરકાર દ્વારા વાઘોડિયાને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તે જ સમય દરમિયાન પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ભવ્ય મંદિરનું નજરાણું પણ વાઘોડિયાને પ્રદાન કરવામાં આવ્યું છે. આમ બેવડા લાભથી લાભાન્વિત થયેલ વાઘોડિયામાં ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે, જેના પ્રથમ દિવસે પ્રથમ ચરણમાં વિશ્વશાંતિ મહાયજ્ઞનો પ્રારંભ પ્રાતકાળે સાત વાગે થયો હતો. અંદાજે પાંચસોથી વધુ યજ્ઞકુંડ પર બે હજાર બસોથી પણ વધુ યુગલોએ પારંપરિક વસ્ત્રો પરિધાન કરી ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને જેમાં અટલાદરા મંદિરના પૂજ્ય કોઠારી સ્વામી તથા વડીલ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામી સહ મોટી સંખ્યામાં સંતો ઉપસ્થિત રહ્યા હતા.
તીરાભીનો નિવર્તતામ દેવાનાગું સખિયા.
ઘણા વર્ષો થઈ ગયા લગ્ન કર્યા છે, પણ ક્યારે એકબીજાને ચાંદલો નહીં કર્યો હોય. તો આ યજ્ઞનો મહિમા છે કે તમને એકબીજાને લક્ષ્મીનારાયણ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમ સ્વામિર્જત્રા.
અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પાંચ વર્ષની મહેનત બાદ આ ધર્મપ્રેમી જનતા વાઘોડિયા ગામના સહકારથી ખૂબ જ સુંદર BAPS સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થયું છે.
તમામ સંતો હવે ઝડપથી વિદાય લઈ લેશે, કારણ કે તેઓ મહિલાઓને અંદર એન્ટ્રી આપી.
એની વૈદિક વિધિ મુજબ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ આજથી થયો છે. આજે સવારે બાવીસો થી વધારે યુગલો અહીંયા વૈદિક મહાપૂજા સ્વામિનારાયણ વિશ્વ શાંતિ મહાયાગની અંદર ઉપસ્થિત છે.
લઘુ પાણી માટે આપની ડાબી બાજુએ એક હમણાં પડદો ખુલશે, ત્યાંથી સ્કૂલના કમ્પાઉન્ડની અંદર આપણે લઘુ પાણીની વ્યવસ્થા રાખી છે અને આ બાજુ સભા મંડપની બહાર પાણી પીવા માટેનું તરફ પણ છે.
સવારે સાત વાગ્યાથી આનો મંગલ પ્રારંભ થયો છે. મંચ પર પચીસ થી વધારે સંતો પણ આજે ઉપસ્થિત થયા છે. આજે સાંજે પોણા ચાર વાગ્યાથી માંડીને સાત વાગ્યા સુધી સમગ્ર વાઘોડિયા ગામની અંદર ભાવિક જનો પર ભગવાનની મૂર્તિઓ જે કાલે સ્થાપિત થવાની છે એ સમગ્ર ગામની અંદર એની દ્રષ્ટિ પ્રસાદી થશે.
પાણી પીવા માટે આપણને બોટલ આપી છે, એ બોટલમાંથી આપણે પૂજામાં પણ ઉપયોગ કરીશું અને પાણી પીવા માટે પણ એ બોટલમાંથી ઉપયોગ કરી શકીશું. લઘુ પાણી માટે આપની ડાબી બાજુએ હમણાં એક નાનો દરવાજો ખુલશે, ત્યાંથી આપણે જઈ શકીશું.
ખૂબ સુંદર શોભાયાત્રાનો આજે પ્રારંભ થવાનો છે. આવતીકાલે પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ થશે.
વધારાના જે યજમાનોની સાથે સગા સંબંધી આવ્યા હોય તેમના માટે મંદિરના સભા હોલની અંદર વ્યવસ્થા કરેલી છે, તો તેઓ ત્યાં બિરાજી શકે છે.
વહેલી સવારે આઠ થી દસ દરમિયાન મંદિરની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થશે. આ મંદિરની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજ, રાધાકૃષ્ણ ભગવાન, ભગવાન શ્રી સીતારામ ભગવાન, હનુમાનજી, ગણપતિજી આવા સુંદર વિગ્રહોની સ્થાપના થવાની છે.
જે સ્વયંસેવક ભાઈઓ છે, જે અહીંયા યજમાન યજ્ઞની સેવા માટે આવ્યા છે, તો એમને નિવેદન છે કે આ પૂજા કરતા દરમિયાન આપ એવી રીતે ઊભા રહેશો અથવા એવી રીતે સેવા બજાવશો કે જેથી કરીને પાછળના જે યજમાનો બેઠેલા હોય એને આપણે આગળ આવીએ નહીં અને તેઓ સ્ટેજ પર પણ ઠાકોરજીના દર્શન વ્યવસ્થિત રીતે કરી શકે.
ત્યારબાદ પ્રતિષ્ઠા મહોત્સવની સભાનો લાભ આપણને અહીંયાથી સવારે દસ થી બાર દરમિયાન આપણને પ્રાપ્ત થશે, જેમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ ઉપસ્થિત રહેવાના છે અને પચાસ થી વધારે સંતો અને અન્ય મંદિરોથી આવનારા લગભગ સો થી વધારે સંતોનો આપણને લાભ પ્રાપ્ત થશે.
જેમ જેમ કુંડ ભરાતા જાય એમ આપણે યોગ્ય જગ્યાએથી સ્થાન લઈ લઈશું.
તો આપ સૌને પણ હાર્દિક નમ્ર વિનંતી છે કે આ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પણ ભક્તિભાવપૂર્વક ઉત્સાહ સાથે આપણે સૌ જોડાઈએ.
પૂજ્ય સંતો અહીંયાથી વિદાય થાય ત્યારબાદ સ્ટેજ ઉપરના જે મહિલા ભક્તો છે તેઓ સ્ટેજ પર બિરાજમાન થશે.
આપણા અંતરની અંદર પણ ભક્તિભાવ વધે એવી ભગવાન અને સંતોના ચરણોની અંદર પ્રાર્થના.
હવે આપણા જે યજમાનો સાથે આપણી આ પૂજન વિધિનો પ્રારંભ થશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.